ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તમારા બધા લોકોનું હું અનિલ ને ધમો સ્વાગત કરીએ છીએ. વિપુલ તો જો
क्रिस का सुनने का गाना।
क्रिस का सुनने का गाना अभी अभी ट्रेंड चल रहा है इंस्टा के अंदर, क्रिस का सुनने का गाना। हमें भी पता नहीं क्या ये लड़का लेके आया है। अभी हगने भी नहीं देता। अभी अभी एक वीडियो बना, हगने भी देता, हगने गया तो पीछे आके बोलता है क्रिस का सुनने का गाना है। वो क्या है क्रिस का सुनने का गाना? कौन सा क्रिस पिक्चर का है?
वो अभी ट्रेंड चल रहा है।
किसका पिक्चर है?
वो पिक्चर नहीं, वो एक लड़का है ना, वो बोल रहा है गोल मोटल सा।
नहीं नहीं, अभी वो स्टैंड चला, वो वीडियो बनाई है वो पाकिस्तान वाला अशरफ अली खुशी स्पाई સ્પાય એમાં ખાલી કઈ નહીં, ખાલી છેલ્લે કરું જય
स्पाई स्पाई स्पाई।
તો મિત્રો, જે બ્લોગ જોતા હોય આ બધા બોલી બરોબર બોલી, પણ હું એક આ માધ્યમથી એક વાત કહેવા માગું કે અમને સપોર્ટ કરજો.
શ્રી રામ.
અને એક વાત કહી દઉં કે આ તો ખાનગી જ વાત હોય, કોઈ કહેવાનું નહીં, પણ આ તો તમે ચાહક મિત્રોને જે બ્લોગ જોતા હોય એવન માટે તો જે જોતા હોય વાપરી લેજો. હા, નહીં કહેવી હેડો.
ના ના, કહી દે કહી દે કહી દે કહી દે.
કહી દે, કહી દે.
કહી દો, પણ તમે પછી કહી દો ગામમાં અહીંયા.
ના ના, અમે કોઈ નહીં કીધું એમ કે
ના ના, નહીં કી.
ખા તમારે માની છો કે કહો, તમારે માની છો કે નહીં કહો?
અમે કોણ દાટી દે, કોણ ઓગળી કરી દે તાર માની શકો નહીં કહી દે.
તાર માની શોગન બસ.
14 તારીખે ઉતરેણા ખબર?
અને હું કહું, આ ફોન વાળાને કહું, સારું ફિલ્ટર લાવ, હું ધોળો દેખાવ.
આપણે તો આપણી. હા,
કાળિયા,
જો
દેખાતો જ નહીં યાર.
તું બોલે જ ના, તું કુડાળી.
મિત્રો, અમે બધા એક જ ફિલ્ટર વાપર્યું. અમે ત્રણ હરખા ગયા છે વધારે કરવા દે. આખો દાડો પછી ક્રીમો લગાઈ લગા કરે હિમો નિમો.
ફિલ્ટર સારું લાવે ને ફોન વાળા સારું યાર.
તો સેમસંગ મોબાઈલ કંપનીને એટલું જ કહેવાનું છે કે એવું ફિલ્ટર લાવો કે લોકો અંધારામાં પણ ઊભા હોય તો કાળા ના દેખાય, ધોળામાં ઊભા કાળા ના દેખાય, કારણ કે અમુક કાળિયા માણસો હોય.
લોચા લોચા પડી જાય.
તો એ સેમસંગ મોબાઈલને મારી એટલી જ વિનંતી છે બે હાથ જોડીને કે એવા ફિલ્ટર લાવો કે કાળા માણસો એકદમ ધોળા દેખાય, જેથી એમની સગાઈ થઈ જાય અને હપકન થઈ જાય. ઘેર આવ્યા પછી તો ખબર પડતી કે કોથામાં બિલાડું ગાડી ઉંદેડું, પણ પહેલાં હગાઈ થઈ જાય. આ ભાઈની હગાઈ થતી એટલે બહુ રિહાય, વિડીયો બહુ બનાવશે, ફોટા બહુ પાડશે, પણ એને રિઝલ્ટ નહીં આવતું ને એટલે રિજેક્ટ કરી લોકો યાર. ફિલ્ટર મારો સારું સેમસંગ વાળાને કહીએ. આ બે ટાબરિયા આવ્યા નવા નવા ખેતરમાં વિડીયો બનાવવા માટે, તો 6થી 7 રીલ શૂટિંગ કરે ને આવું વિડીયો શૂટિંગ કર્યો છે વ્લોગ. તો વિપુલભાઈ અહીંયા બેઠા છે. વિપુલ બે શબ્દો બોલશે અમારી ચેનલ વિશે.
ઓલું કોઈ નહીં, મહેનત કરે એનું ફળ મળે એવું કરજો, સપોર્ટ કરજો પ્લીઝ.
ફળ તો આબા ઉપર હોય ભાઈ, ફળ તો ઝાડ ઉપર હોય. પેલું બાજુ બેઠો છે અમારો ડોમરો વાલ્યો. વાલા ભાઈ, મજામાં?
મજા
ખાધો ખાધો તો ખાઈયા ઘેર ઉઠાડો, ખરાબ બપોર ચડો ને.
ના બાકી હે. હા તો મૂકો તમે તો જઈએ.
હા, તો ઉભા થો, બાઈક પર મૂકી જઈએ. એ સાહેબ, એવું કરો લે અંદર ચોકડ ઊંઘાડે મુચે ગૂગલ મૂકે છે. ચોય લાવી રહ્યું જા મુચે છો. હા, છો ના અંદર. અલે મરી જા, ઉતારી ભોય. એ તો ચડાવી હતો તુજે પરસે તો મરી જા. ગુરગ હું ના મળો, હું ના મળો કાળિયા, તું મરી જજે ના મરી જાય એમ ના બે હજાર મૂચો પાછોડો
પિક્ચર જોવાનું ઓ
ચીવ કેવું કરું? તું દાવલું કરો, લેડો વીરમાં દાવલું કરી કે ફૂલ આવે નેટ. તો લેડો મિત્રો, એ સાહેબ બે રમા ઘેર પડો. મિત્રો, આપણે જઈએ છીએ હવે ખેતરમાં, પાણી ચાલુ એકદમ. લેડો લે તો મૂકતો તો ઘેર પાણી લેતો ડબલું પાણી પીવા માટે.
क्रिस का सुनने का गाना।
क्रिस का सुनने का गाना ये नया लाया है टॉपिक, क्रिस का सुनने का गाना। ચલો મિત્રો, મળીએ તમને ખેતરે. મિત્રો, આપણે આવી ગયા છીએ ઘઉંમાં પાણી વાળા માટે. જો પાણી ચાલુ છે. એ
પોશેરીઓ મોણો
પેલું પહેલું પાયું તો ત્યારે રાતનું પીધું રહ્યું બધા તાર પાસે છો.
અત્યારે પાઈ. હા, પેલું છેલ્લી પ્રાર્થના.
તો રાતે એક એક પાયું હતું ને, હવે 1 2 3 4 5 પાડે પાયા છે ને આપણે આવ્યા છીએ પોણતમાં. અરે જોર આવો વન હું ઘેર જાય રહ્યા.
લોકોને હવને ખબર કોને જોડાવા પાવડો રાખ્યો હોય, બીજું બધું રાખ્યું હોય.
કેટલા વાગે? 12:30 એકણ આવી જજો.
આવી જાવ તું તાર ના આવે ને આગા પાછો હોય ને તો તાર બે હોમો ના કરતો, એક ગમે એક કોળા કરજે.
તો હોમ હોમ કરી દીવે એમાં. એવું
હોવા.
12:30 હું અહીંથી કરીને પાવડો નીકળી જવું ઉરવાથી સીધો ગુંદે.
બરાબર. અને શું કહેવાય બીજું?
બીજું કશું નહીં.
કરવાનું ભૂલતો નહીં.
હા,
પચા કરી નાખજે આટલા બધા.
બધા નહીં થઈ હેડ હતી. તમે બધા થઈ દે કાળિયા જેમ પિયા જેમ કરી જવાના.
અલ્યા મી આ એક બે ત્રણ પતા પતા એ બે આટલા બધા કયા પચા.
હા, તે અમે આ પાડે પાતા પાતા કરી દેવું બે પાડી એમ બધું ચાલે, કાળિયા થઈ જાય. પાય જેમ કરે અરે જવાનું આમ તો ઘઉં ખેંચે જવું હું કઈ જાય બધા. તો મિત્રો, હોમ હોમ પાણી પાવાનું ચાલુ છે. પેલી બાજુથી પાણી આવે એવું છે, પણ મારા બેટા આવડું પછી વધુ નહીં, જેમ પછી પાણી પીવે છે ને ઘઉં. આજ આટલો પગ પી રહે, પેલા પગમાં અડધું રહી જાય. તો લેડો મિત્રો, મળીએ તમને થોડી વાર રહીને. તો હેલો ગાઈઝ, આપણે વળી પાછા આવી ગયા છીએ ખેતરમાં પાણી વાળવા માટે. તો મિત્રો, આપણે સવારે પાણી વાળતા હતા એ ઘઉંની અંદર હતું, તો ત્યાં આગળ હજી પાછો આવી ગયા પોણતમાં. તો આપણે આવી ગયા છીએ આપણા બીજા ખેતરે. જો લાઇટ 1 વાગે આવી હતી ને વાગ્યા છે 2:30. તો આપણે પોણી વાળી પછી ઘરે ખાવા ગયા હતા. બે પાડી એમ કરી ગયા તો બે પાડે કમ્પ્લીટ ભરાઈ રહી. અને હવે મિત્રો, આપણે બદલવાનું છે દોમું બીજા પાણીમાં. તો મિત્રો, બ્લોગ કન્ટિન્યુ છે. નેક્સ્ટ વિડીયોમાં હું તમને મસ્ત મજાનું જોવા મળશે આગળના વિડીયોની અંદર. આગળ મસ્ત જગ્યાએ આપણે જવાનું છે હમણાં પાણી પીરે પછી. બ્લોગ કન્ટિન્યુ રાખજો, તમને મળશે થોડી વાર રહી. લેડો પાણી બદલી કરી દે પાણીનું. માલિકે કોરું છે બધી કોરું દેખાતું નહીં કોરું. લેડો મળીએ મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણા ખેતરમાં પાણી પીર્યું છે. આપણે આવી ગયા છીએ વાડામાં, આપણા મિની ફાર્મ હાઉસ પર વાડી. આપણો સાપરું બધું તૂટી જવા મળ્યું મિત્રો. ઠેલીઓ બોધી હતી પણ તડકાની ટાચી જી, એવું કોઈક બીજું કોઈ લાઈન બધું પડશે. લીલી નેટ લાવી દેવી એના પર બધવા માટે, કારણ કે વરિયાળી તો હજુ વાર લાગશે. વરિયાળી આવશે તો વરિયાળીથી મસ્ત ટરાપો ભરી લેવું. તો આપણે મિત્રો જઈએ છીએ લેબડો પાડવા માટે. તો ચાલો મારી સાથે લેબડો પાડવા, તમને ઉપડાવું લેબડો.
તો આપણે લેબડો પડવા જઈએ છીએ, ઢબુ પેન ચાર વાટા છે.
કા નાખી રે.
તો મિત્રો, આપણે ધુમાડો જોરદાર કર્યો, હળગ્યું છે, એને ઓલવી નાખશું કારણ કે ઉપર તાટપત્રી છે. ધુમાડો કરીને મારું બેટું હળગને એવું પદરી પદરી અમુક ટાઈમે. હા, તો મિત્રો, વાગી ગયા છે 6:30, 6:45 જેવું, અને આપણે પેશા માટે લેબડો પાડી આવ્યા, પછી દૂધ ભરાવા ગયા અને પછી વિડીયો ના બનાવ્યો. ફોન અમારે ઢબુ જોતો હતો બેઠો બેઠો, એટલે પછી વિડીયો બનાવીને આપણે.
હા હા,
હા હા, નહીં જોવા લીધો તો તમે જોવા લીધો તો ફોન.
નહીં, તે જોયો નહીં.
હા, તે ના જોયો, અમારો પ્રોબ્લેમ છે યાર મિત્રો, આપણો પ્રોબ્લેમ. એને ફોન એમને આપે જોવા માટે, ના જોયું. આપણો ધુમાડો બહુ થાય મિત્રો. હા, બહુ બહુ ધુમાડો. હા, શું બહુ ધુમાડો થઈ ગયો. હા, તો મિત્રો, મચ્છર ના કીડીના માટે આપણે ધુમાડો કર્યો. ધુમાડો ગોટે ગોટ બહાર નીકળ્યો. તમે જુઓ,
હું ઘેર જઈને લઈ લેવાની વગર કીધું.
હેડે હેઠી મેં કોણી દરવાજો ફટાફટ. તો મિત્રો, મળશું કાલે સવારે નવા વ્લોગમાં.
ઘેર જઈને લઈ લેવાની, ઘેર જઈને,
જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. ચલો, બાય.
ઘેર જઈને લઈ લેવાની.